નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ગુજરાતમાં આગામી 3 દિવસ ઠંડીનો રાઉન્ડ આવશે. નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ બનશે. ગોપાલ કંપનીના ગાંઠિયા ખાનારા ચેતીને રહે. સોનાના ભાવે તમામ રેકોર્ડ તોડ્યા. રાસાયણિક ખાતરના ભાવમાં વધારો થતા ખેડૂતોમાં રોષ. ગાંધીનગર જિલ્લામાં 88,000 હેક્ટરમાં રવિ પાકનું વાવેતર. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ગુજરાતમાં આગામી 3 દિવસ ઠંડીનો રાઉન્ડ આવશે. હાલ મિત્રો, ગુજરાતના તાપમાનમાં ફરી 1થી 2 ડિગ્રીનો ઘટાડો થયો છે. છેલ્લા 24 કલાકમાં વિવિધ જિલ્લાઓનું તાપમાન 2 ડિગ્રી જેટલું ઘટ્યું છે, તેથી ઠંડી લાગી રહી છે. 24 કલાકમાં પણ ઠંડી હજુ વધી શકે છે તેવી આગાહી છે. હવામાન વિભાગ મુજબ આગામી બીજી 3 દિવસ દરમિયાન તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. આગામી 5 દિવસ સમગ્ર ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહી શકે છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો રાસાયણિક ખાતરના ભાવમાં વધારો થતા ખેડૂતોમાં રોષ. હાલ મિત્રો, ઇકો દ્વારા રાસાયણિક ખાતરના ભાવમાં વધારો જાહેર કરાયો છે. તેને પગલે ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. રાસાયણિક ખાતરના વધેલા ભાવ અંગે રાજકોટના ધોરાજીના ખેડૂતોએ પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. ખેડૂતોનો આક્ષેપ છે કે ખાતર વગર ઉનાળુ વાવેતર શક્ય નથી. એક તરફ દેશી ખાતર મળી નથી રહ્યું અને બીજી તરફ રાસાયણિક ખાતરનો ભાવ વધારીને સરકાર ખેડૂતોની કમર તોડી રહી છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ગાંધીનગર જિલ્લામાં 88,000 હેક્ટરમાં રવિ પાકનું વાવેતર. હાલ મિત્રો, ગાંધીનગર જિલ્લામાં 4 વર્ષે અગાઉ માણસા તાલુકાના ખેડૂતો દ્વારા ચણાની ખેતીનો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હતો. તેમાં સફળતા મળવાથી ગત વર્ષો પછી ચાલુ વર્ષે પણ ચણાના વાવેતર વિસ્તારમાં વધારો થઈ રહ્યો છે. ચાલુ વર્ષે રવિ મોસમ દરમિયાન ચણાના વાવેતર વિસ્તાર 1000 હેક્ટર ઉપર પહોંચ્યો છે, જ્યારે અત્યાર સુધીમાં જિલ્લામાં કુલ વાવેતરનો આંકડો 88,000થી વધારે પહોંચ્યો છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ગોપાલ કંપનીના ગાંઠિયા ખાનારા ચેતીને રહે. હાલ મિત્રો, ગોપાલ કંપનીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે હિંમતનગરના પ્રેમપુર ગામે એક પરિવારે ગોપાલ કંપનીના ગાંઠિયાનું પેકેટ ખરીદ્યું હતું. દરમિયાન આ પેકેટમાંથી મરેલો ઉંદર નીકળ્યો હતો. પરિવારનો આક્ષેપ છે કે તેમના પરિવારની એક બાળકીએ આ ગાંઠિયા ખાધા હતા, પછી તે બીમાર થઈ છે. પરિવારે આ અંગે ફૂડ વિભાગમાં ફરિયાદ કરી છે, સાથે કંપની સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ બનશે. હાલ મિત્રો, મહાકુંભ આઈઆઈટીએન બાબાના નામથી પ્રખ્યાત થયેલા અભય સિંહે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે એક ભવિષ્યવાણી કરી છે.
તેમણે કહ્યું, આગામી સમયમાં યોગી આદિત્યનાથ દેશના વડાપ્રધાન બનશે અને નરેન્દ્ર મોદીને રાષ્ટ્રપતિ બનાવવામાં આવશે. આ સાથે બાબાએ વિશ્વયુદ્ધ વિશે પણ ભવિષ્યવાણી કરી હતી અને કહ્યું હતું કે 2025ના અંત સુધીમાં વિશ્વયુદ્ધ થશે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો સોનાના ભાવે તમામ રેકોર્ડ તોડ્યા. હાલ મિત્રો, આજે સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યો છે. India Bullion and Jewellers એસો અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 689 રૂપિયા વધીને 80,142 રૂપિયા થયો છે. ગઈકાલે 79,453 રૂપિયા હતો. ગયા વર્ષે 30 ઓક્ટોબરે સોનાનો ભાવ 79,681 રૂપિયાના ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યો હતો. તો ચાંદીનો ભાવ પણ આજે 634 રૂપિયા વધીને 91,167 રૂપિયા પ્રતિ કિલો થયો છે.